નમસ્તે મિત્રો, સરળીકરણ એટલે કે simplificationના દાખલા જોઈએ. દાખલો એક છે કે એક સંખ્યામાંથી આઠ બાદ કરી પાંચ વડે ભાગીએ અથવા તે જ સંખ્યામાં તેર ઉમેરી આઠ વડે ભાગીએ તો જવાબ કેવો આવે છે? સરખો આવે છે. તો સંખ્યા આપણે શોધવાની છે. પહેલા સમજી જો, સૌથી પહેલા એક સંખ્યા છે અને આપણે એક્સ ધારી લઈએ. એમાંથી શું કરવાનું કીધું છે? આઠ બાદ કરવાના કીધા છે, માઇનસ આઠ કર્યા છે અને પાંચ વડે ભાગવાના કીધા છે, તો ભાગ્યાકાર કરી પાંચ વડે કરીએ છીએ. અથવા શું કીધું છે? તે જ સંખ્યા, મતલબ આપણે જે સંખ્યા એક્સ ધારી છે એ એક્સ, તે સંખ્યામાં કેટલા ઉમેરવાના છે? તો તેર ઉમેરવાના છે. તો એક્સ પ્લસ તેર થઈ જાય અને આઠ વડે ભાગવાના કીધા છે તો ભાગ્યાકાર કરવાનો આઠ જોડે. જવાબ કેવો આવે છે? સરખો આવે છે. સરખા માટે આપણે શું વાપરીએ? બરાબર વાપરીએ છીએ. તો જો સમીકરણ છે ઉકેલવું હોય, પાંચને સામે મોકલીએ તો ભાગાકારમાંથી જાય તો ગુણાકાર થાય, આઠ અહીંયા ગુણાકાર થશે તો આઠ કૌંસમાં એક્સ ઓછા આઠ બરાબર પાંચ કૌંસમાં એક્સ પ્લસ તેર થયું. જો આઠનો ગુણાકાર એક્સ જોડે, આઠનો ગુણાકાર માઇનસ આઠ જોડે, આઠ ગુણ્યા એક્સ એટલે કે આઠ એક્સ, આઠ ગુણ્યા આઠ ચોસઠ, તો કેવા માઇનસ ચોસઠ બરાબર પાંચ ગુણ્યા એક્સ તો પાંચ એક્સ, પાંચ ગુણ્યા તેર, તેર પંચા કેટલા થાય? પાંસઠ. બંને ધન છે, જવાબ વચ્ચે આવશે પ્લસ. જો ગુણાકારમાં ખાલી એક જોડે ના કરવાનો, કૌંસ આપેલો છે તો અંદર જેટલી સંખ્યા હોય બધા જોડે ગુણાકાર કરવાનો. એટલે સાદુરૂપ આપીએ, આ માઇનસ ચોસઠની સામે મોકલે શું થાય? પ્લસ થશે. તો આઠ એક્સ બરાબર પાંચ એક્સ પ્લસ પાંસઠ પ્લસ ચોસઠ. હવે આ જો પાંચ એક્સને પણ મોકલી શકાય એવા જ છે, તો પાંચ એક્સની સામે મોકલે શું થાય? માઇનસ થાય. તો આઠ એક્સ માઇનસ પાંચ એક્સ બરાબર પાંચ પ્લસ ચાર નવ, છ પ્લસ છ બાર, એકસો ઓગણત્રીસ થયા. આઠ એક્સમાંથી પાંચ એક્સ જાય તો કેટલા વધશે? ત્રણ એક્સ બરાબર એકસો ઓગણત્રીસ. હવે અહીંયા જો ત્રણ એક્સના જોડે ત્રણ ગુણાકારમાં છે, સામે મોકલીએ તો એકસો ઓગણત્રીસ હતા, ગુણાકારમાંથી સામે જાય તો ભાગાકાર ત્રણ, ત્રણ ગુણ્યા ચાર બાર, ત્રણ તાલી નવ, એક્સ બરાબર મળ્યા તેતાળીસ. આપણે જે સંખ્યા શોધવાની હતી એ શું થઈ ગઈ? તેતાળીસ મળી. આવી જ રીતે આગળ બીજો ક્વેશ્ચન જોઈએ તો નીતિનભાઈ પાસે એક રૂપિયાની, પાંચ રૂપિયાની, દસ રૂપિયાની. જુઓ, પહેલા એક રૂપિયાની છે, પાંચ રૂપિયાની છે અને દસ રૂપિયાની નોટો છે અલગ અલગ. તો કેટલા રૂપિયા છે એમના જો ટોટલ? એકસો અઠ્યાવીસ રૂપિયા છે. દરેક નોટની સંખ્યા પણ કેવી છે? સમાન. મતલબ જેટલા રૂપિયાની એક રૂપિયાની હશે એટલી જ નોટ પાંચની હશે ને એટલી જ નોટ દસની હશે. આવા પલાખા પણ પૂછાય છે. તો તેમની પાસે કુલ કેટલી નોટ છે? ટોટલ not શોધવાની છે. સૌથી પહેલા જુઓ, એક રૂપિયાની છે, પાંચ રૂપિયાની છે અને દસ રૂપિયાની છે. તો ટોટલ કેટલા કરવાના છે આપણે? એકસો અઠ્યાવીસ રૂપિયા બનાવવાના છે. તો પહેલા આપણે એક્સ ધારીએ, બધાની કિંમત સરખી છે એટલે કે એક એક્સ, પાંચ એક્સ, દસ એક્સ, નોટના જોડે સરખું સરખી સંખ્યા ગુણાકાર કરી દઈએ. અહીંયા કેટલા છે? એકસો અઠ્યાવીસ. આ બધાનું કરીએ પ્લસ, તો જુઓ, દસ પ્લસ પાંચ પંદર, પંદર પ્લસ એક સોળ એક્સ બરાબર એકસો અઠ્યાવીસ. એક્સના જોડે સોળ છે એ સામે મોકલીએ તો એકસો અઠ્યાવીસ ભાગ્યા સોળ, તો સોળ આઠ એકસો અઠ્યાવીસ થાય. એક્સ બરાબર મળ્યા આઠ. તો દરેકની સંખ્યા સરખી સરખી હતી, સંખ્યા માટે આપણે એક્સ એક્સ ધાર્યા હતા, તો એક્સની સંખ્યા મળી આઠ. ટોટલ કેટલી નોટ હતી? અલગ અલગ ત્રણ, પાંચ રૂપિયાની, એક રૂપિયાની, દસ રૂપિયાની. તો આઠ ગુણ્યા ત્રણ એટલે કે ચોવીસ. તો આ ચોવીસ શું થયું આપણો જવાબ? એટલે કુલ નોટ કેટલી થઈ? ચોવીસ નોટ હશે. આવી રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કે તમે સાથે શેર કરજો.